લે બુડા, માન તો તરસ લાગી યાર, કે પાણી પીએ.
એટલે આવી ગયું છે હવે એટલે. શોટ આવ્યો હો.
લે તું ચમ મન મારે હે?
એટલે શોટ આવ્યો હતો ને
આવી લે ખૂંદવાનો હોય, મરાય આવી કોઈને?
એવું. એટલે હું કોઈ શોટ આવ્યો હતો ને, આ અર્જનજી અને અત્યારે આ ચાલુ કરીને મેલીને જાય ઝાટકા મશીન.
આવી કોઈને મરાય નહીં, ખૂંદવો પડે એવી ખબર પડે હે?
એટલે મને તો એવી નહીં ખબર પડતી, મારે મને કોઈ આવી મારવાનું હોય
કોક કયો નકા કોક મોણા મરી જશે આવી રીતના આવી રીત તો.
તે આપણે હાલ જ જઈએ એમ ના કરે હેડ,
હા
હાલ જ જઈએ હેડ. હેડ અહીં ગળીને જતા આ નજીક જ પડશે જો.
જોજે ભાઈ, કરંટ નહીં ને અમે.
હા ના હવે એટલે આ તો ફેન્સિંગની વાત. અર્જનજીના ઘરે જ જવું હોય ને હાલ જ પહેલા.
હા હા
હા હા
શું જવો છે?
એટલે પેલા અર્જનજી ઘરે જઈએ છે.
અલ્યા
ચમ
એમને પૂરો અત્યારે ખરા બપોરે યાર પેલું ઝાટકા મશીન ચાલુ ચાલુ રાખ્યું હોય તે ઝાટકો આવ્યો આવી જાય
ના હોય,
મને ઝાટકો આવ્યો બુડો, તમે સરપંચ હોય યાર, તમે આટલું નહીં કહી શકતા ગોમના.
પણ મને તો ખબર જ આજ પડી નહીં.
એટલે આ કોક છોકરો જાય તો જો ઝાટકો આવે ખબર હે?
વાત તમારી સાચી, તો દાડે તો સાવું ના જ રખાય.
રાતે રાખે તો ચાલે, દાડે રાખે શું કરવાનું કે?
રાતે ભૂંડિયા માટે, રાતે ભૂંડિયા માટે એ વાત તમારી સાચી, રાતે ભૂંડિયા માટે સાવું રાખે ચાલે, દાડે તો ના.
એટલે હવે કહેવા જવું સ્પેશિયલ.
હેડો હું તમારે હાથે
તો હેડો
ચાલો
એમના મને શું સમજાય રે?
હા તમે તો યાર
ઠપકો હાલો તમે યાર થોડો.
ઠપકો નહીં.
સરપંચ છો બુડો,
હા, સરપંચમાં કહેવું તો પડે ને યાર. સરપંચ તો ભલે આપણા ઘરના રે.
તમે રોડ ના બનાવો તો ચાલે, બાકી પણ આવું તો કેવું ધ્યાન રાખવું પડે.
એમના મને શું સમજે? થોડા દાડે સાવું થોડું રખાતું છે.
સાચી વાત હે.
હા, કોક થોડું બોરું મરી જાય.
હા કોક છોકરું મરી જાય શું કરવાનું, કોણ જવાબદારી લે?
આવો સરપંચ.
તમે છો મજામાં ને?
આવો, તમે આવી ગયા?
તમે થોડા દાડે ઝાટકા મશીન ચાલુ રાખો એવા સમાચાર મળ્યા.
એટલે આ ઉડો કુંડિયા અંદર મઠ હતા ને વાઢેલા પડ્યા બરોબર પાથરા, તે બપોર ફેડી નાખ્યા એટલે મારે દાડે ચાલુ રાખવું પડ્યું આજે.
અરે તમારું ઝાટકા મશીન બુડો મને મારી નાખે, તમારું ઝાટકા મશીન.
શું કરવા તમે કોઈ જરા
ઝાટકો આવ્યો તો જબરજસ્ત, એ તો આરો હંગાત હતો એટલે બચી ગયો, નકર મરી જાવ તો શું કરો?
તે મારી જાવ તો મારે કેટલા ટકા બુડો?
એટલે આવું થોડું હોય બુડો, તમારા ગહારામાં ગહારા મોણા મરી જાય ને એનું છોકરું અડી જાય શું કરવાનું?
તે છોકરા શું કાંઈ એક જવું પડે છોકરાના, તમારે એવું કાંઈ જવું પડે?
અરે પણ ખેતર હતો હેડ તો ખરા ને કોક ખેતરમાં.
અલ્યા મારે તો ગહારો ઘણો હે મોણાનો ભૂંડિયાનો બધાનો બરોબર, એટલે હું તો રાત દિવસ ચાલુ રાખી તમારે થાય કરી લ્યો જો.
એ સરપંચ કોક કયો હવે.
તમારી યાર છે ને આટલા મોટા સમજણા થઈ, આ ઝાટકા મશીન થોડા દાડે ચાલુ ના રખાય. કોકના છોકરા બોકરા મરી જાય, ઉપાધિ આવી ઊભી રહી ગયા.
એટલે મરી જાય મારે શું લેવા દેવા?
પણ ધોળા દાડે ના ચાવ, ઝાટકા મશીન ચાલુ રખાય, રાતે ચાલુ રખાય યાર.
ના ના હેડે એવું હતું એ તો લાવો, પણ 30,000 રૂપિયા ખર્ચો થયો, લાવો.
તો તરી ખર્ચો થઈ ગયો. હજુ ઝાટકા મશીન હમણાં મેલી તો તરી થઈ જાય.
અલ્યા ખેડનું બીડનું આ બિયારણ બિયારણ આ કભા તૂટી ગયા મારા.
હા, એ તો બધાને તૂટી જાય હે, પણ એ ઝાટકા મશીન ધોળા દાડે ચાલુ ના રખાય. કોકના છોકરા કોકના ડોબા ઉબા મરી જાય, ધ્યાન રાખવું પડે.
અલ્યા મુવા મરી જાય તો.
અરે ભૂડો, તમને શરમ આવે?
ચમ?
શરમ આવે? કોક મરી જાય શું કરવાનું? વાત કરો.
અરે મરી જાય મરી જાય, તેલ વાળા થયા મરી જાય તો.
અરે આ ભૂડો, તમને ખબર નહીં પડતી.
મરે.
શું લે?
શાંતિ રાખો, શાંતિ રાખો.
તો પછી
અજય વોક
અલે આ ભૂડો સમજાવો કોક ને કે સરપંચ હમણાં.
મારું મશીન હા હું ગમે ત્યારે ચાલુ રાખું છું.
અજય વોક તમારે છે, દાડે ચાલુ ના રખાય, રાતે તમે ચાલુ રાખો ચાલે. બધાનું વિચારવું પડે, આપણે આપણું એવું ના વિચારે યાર. થોડું સમજો તમે, આપણે આપણું એવું ના વિચારે. આપણે દાડે જઈને નાવ કોકના દાડીઓ કરીને બહાર રખાય છેવટે, પણ દાડે ચાલુ ના, દાડે કોક મરી જાય તો થાય ત્યાં ખબર પડશે તમને.
અરે તુવેરું હોય નહીં, ચાર ડોકા તુવેરું હોય ભૂડો.
એટલે તુવેરું તો જે હોય ભાઈ, એમના નસીબે જે થાય, પણ કાયદેસર દાડે ચાલુ ના રખાય, રાતે તમે ચાલો કોઈ ચાલે.
એમાં ભૂડો શું આ તો
મશીન તો ચાલુ જ રહે, હા તમારે થાય કરી લો જો.
હા, કોઈ નહીં તો થા ત્યાં ખબર પડશે ભાઈ.
હા હા જો તમે તાર ચાલુ જ રહે, બરોબર.
હારું તાણ હવે ભેરાઈ મિલે. હેળો તાણ, હેળો સરપંચ,
હા હા ચો ફેરા હું જોઉં જો.
આ તો અમારી ફરજ તમને કહેવાની, બરાબર?
હેળો સરપંચ,
હા હા
પછી તમે સરપંચના વચમાં લાવતા નહીં, બરાબર?
સરપંચ
હા હા જો.
સરપંચ ભાઈ છોડાવાય નહીં આવે કે
હેળો, હેળો સરપંચ.
હા જો મશીન તો ચાલુ
જમીન ભરવાય નહીં આવે.
એ તો ભેરાઈ મેલવાનું હવે સરપંચ, હેળો.
જ રહે, હા જો તમે તાર. હા જો તમે તાર હો.
હા હા, સાચા. એમને 2 રૂપિયા દાળી આલી હે. લા ના, થોડો પેક પેક મારતા આવું, પછી થોડો બોધીએ. બરોબર મેલવા દે. મારે વધુ પીવો તો ને થોડો પાયો રે મધરો દાડો રે. હા હા હા, તુવેરું આવી હે, લા બાટિંગ માટે લઈ જાઉં, ખાવા થાય. આ શું હે? અલ્યા આ તો હે ને આમ હજુ હાથ ધરું દે થોડા, પેક મારે નહીં એટલે શું હે, શોર્ટ વોટ ના આવે. હા તો આવે જ છે હજુ. બીને જ જવું પડશે શું? કૂદીને જઈશ પણ જઈશ ખરો, બાઇટિંગ તો લઈશ. અર્જુનજી, તમે તો બુડો જેવા મોણા કહેવાય.
બોલો આવો. તમ
થોડા દાડે ઝાટકા મશીન ચાલુ રાખવાનું હોય.
તે ઝાટકા મશીન તો ચાલુ જ રાખવું પડે બુડો.
હા, આ તો ભાઈ પીધેલો હતો નહીં, નાખા બધું મશીન મશીન તોડી નાખી દેવા.
હોય એ બાપાનું ખરું ને તે તો નાખી દે.
હા, હમણાં હા ચોથી વાર તમને કહેવા આવ્યો હું, બરોબર?
હા બોલો.
હવે કહેવાને હવે આવીશ ને તો આ તો આદામ આવ્યો હું.
હા
હવે કાંઈ કહેવા આવીશ ને તમને પીને આવીશ કે હો આપણે ડોન થઈને આવશું પછી.
હા હા, એટલે ધમકી આલો એમ? હોવે. અરે ડોને પડી જાય કાણ.
ગમે થાય ગમે થાય તમારે કરી લેવાનું.
ઝાટકા મશીન મેલેલું. હા, ભારે દાડે ચાલુ રાખવાનું ને રાતે ચાલુ રાખવાનું.
ઝાટકા મશીન ના મેલાય દાડે. જો મને એવું લાગશે ને તો હું તો ચોરીને લઈ જઈશ, એકી મારી.
એટલે ભૂલે ચૂકે જતા રહે, નકર પોળા થઈને પડ્યા છો.
હા તા જોઈએ છે તા.
હા તે જોજો તાણા.
હા હવે જોવો ને અમને હવે બરાબર ના ભરાવું, કેવા ભરાવું ને અમને કોઈ દાડો છૂટવાનું નામ ના લે. આ તો વાત ઠીક. હા, મારા જેવો હતો અને ચેક છોકરું બોકરું હોય તો એ મરી જાય કે નહીં? હવે વાત જુઓ, હવે એમને બરાબર ના હલવાવું. મારે વધુ પીવો તો ને થોડો પાયો રે.
ઓય દારૂડિયા, ઓય ઓય,
હમ
જય બાજુ જઈને આવ્યો.
બોલો. દારૂડિયો દારૂડિયો તમ કહે કઈ થોડો કઈ પીધેલો હોય યાર?
એટલે દારૂડિયો દારૂ પીધેલો જ હોય ને. ઓય મોઢું મૂકો દે, ઓય ઓરાય તો ઓય.
એને પીધેલો એમ નહીં, નહીં પીધેલો,
આજ નહીં પીધેલો.
ના પીધો હોય.
આ તો મને ઓળખી તું? હું પોલીસ વાળો, બરાબર? દારૂ પીને મારી સામે નહીં આવવાનું તારે.
જો પોલીસવાળા હોય તો તમારા ઘરના, બરોબર? હું મારી મજૂરી કરીને પીવું છું, બરોબર? અને હું તો પીને આવું તમારી અમે. તમે હું તો ડોન છી.
હારું, હવે પીને મારે સામે ના આવતો, તું આમ જા.
હા હા, જો હા, વળી મોટા સાહેબ થઈને ફરે હે. આજ હું અમને લપેટામાં લઈ લેવા. જો હા, આજ હું જાત. ઓ સાહેબ,
હા, બોલ બોલ.
શું કઈ બાજુ જો આમ તમે?
એટલે હું તો આમ જવું આ ભૂતેડી બાજુ, એ કેસ હતો એની માટે.
હા, એક કામ કરો, વચ્ચે પેલું અર્જન્ટીનું ખેતર આવે છે ને, એમાં શિયાગું હોય, તું એની શિયાગું.
હા હા, તો સારી છે એવું બહુ આવી છે,
હો બહુ આવે શિયાગું. એ બધાને ગામમાં કીધેલું જ છે કે જેને ખાવું હોય એને લઈ આવવાનું, કોઈ ના નહીં.
કોઈ ના જ નહીં પાડતા
ધર્માદું ખોલ્યું.
એમ.
હો હો સારું.
હાર તો રેડ, હું જવું તાર લઈ આવું. એ હાર લઈ આવું છું.
હા, વાત અર્જન્ટીની. મારા બે દાડે દાડે મશીન ચાલુ મેળી. મેં મારે તો 2-3 વાર ઝાટકા આવ્યા. મેં એમને કીધું કે તમે એટલે હે ને બંધ કરો ઝાટકા મશીન, બંધ કરતા નહીં. હવે એમનો વારો બધાને ગામમાં કહું, જાઓ તુવેરું ખાઓ, જાઓ તુવેરું ખાઓ. આ તો આ પોલીસવાળા જ્યાં ને એટલે હે ને દાડે ઝાટકા મશીન જોશે ને ચાલુ, એટલે નક્કી એમનો વારો લઈ જ જશે. ભલે લાકડે મોકળું વરખતું હોય, આપણે શું હે.
હા, ચેલો કહેતો તો આજ અર્જુનજીનું શેતર લાગે. હે, લાય તુવેરું લેતો જવું તારા હું એ.
એટલે આને ખબર નહીં પડતી હોય, આ ઝાટકા મશીન દાડે ચાલુ રાખો, કોઈક છોકરા મરી જાય તો. એટલે મારા બેટાની હોય છે તુવેરું તો છે નહીં અંદર, અને પેલો કે એને તુવેરું લીધી બાઇટિંગ માટે ને મારો મને છેતરી ગયો લાગે હારું. મારે હવે કંઈક કરવું પડશે આનું, કોઈ હેત નહીં તુવેરું. હેડો મને જવા દે. અત્યારે તો આ હાચવીને મને મારા બેટાને જવા દે. જતી વખતે ઝાટકો આવી ગયો હતો અને હવે મારે આ ચીલિયાનો વારો લેવો પડશે. પહેલાં ચેલાનજીને મળું અને પછી વાત. આ રાત દિવસે ને દિવસે આ બધું ચાલુ રાખે, એમને અર્જનજીને ભેગું થવું પડશે. એટલે આ અર્જનજીનું ઘર આવી ગયું હોય, કામ અંધારું થઈ ગયું હોય, તે ચેલાન તો નહીં મળું પણ અર્જનજીને મળી લઉં અને કહી દઉં આ દિવસે ઝાટકા મશીન ચાલુ ના રાખે, નકર કોકના છોકરા મરી જશે. એમને જ મળી લઉં હવે ડાયરેક્ટ.
હા સાહેબ, ચમ આ બાજુ ભૂલા પડ્યા?
તમારા ખેતરમાં તુવેરું બહુ સારી આવી છે, તુવેરું લેવા ગયો હતો.
છે તુવેર તો પણ શેકો તો આજ આવી નહીં.
જો શિયાગું નહીં આવી તો આ દિવસે તમે ઝાટકા મશીન શું કરવા ચાલુ રાખો?
ઊંધિયા વખા પાડે હુડો એટલે.
હવે એમાં કોઈક છોકરું મરી જશે અને કોઈ તમારા ઉપર કેસ કરશે તો?
વાત સાચી એ બધી તમારી, બરોબર. પણ આ ઢોરાના મોણો હ ને ભૂંડિયા બધું રાર પાડે, બરોબર. એટલે મારે દાડે ચાલુ રાખવું પડે.
હવે એવું કશું નહીં, દિવસે ઝાટકા મશીન ચાલુ ના રાખતા. હું ગયો તો ત્યારે મને ઝાટકો આવ્યો બુડો તારે.
એવું તમે એવું કરવા ગયા હતા?
એટલે શેગુ લેવા ગયો તો હું એ મને પેલા ચેલાજીએ કીધું હતું ને કે શેગુ હારી હતી, હું શેગુ લેવા ગયો પણ જેવો ઝાટકો આવ્યો.
બરોબર. હોવા હોવા.
એટલે હવે દાડે તમે આ ઝાટકા મશીન બંધ કરી દો, બરાબર?
હા હા,
નકર ચિયો પેલો કેસ કરશે ને તો ખોટી ઉપાધિ મોટી થઈ જાય.
આવો સરપંચ.
ચમ સાહેબ તમે આ બાજુ તમે મને લખશું હમણાં ભેગું
એટલે આ મળેલા નહીં પણ એમના ત્યાં હું આજ ગયો તો ખેતરમાં તો બધો મને પેલો આ ઝાટકો આવ્યો એટલે હું અમને કહેવા આવ્યો કે દિવસે ઝાટકા મશીન તમે બંધ રાખો.
અમને ઝાટકામાં ક્ષેત્રમાં મેલ્યું હોય.
હા એટલે જ ને કહેવા જ આવ્યો કે આ દિવસે ચાલુ ના રાખો, કોઈક મરી જાય.
પેલા ભાઈને શોટ આવ્યો ને વિજ્ઞાના એ આ કેસ કરવા ગયો, એટલે હું અમને કહેવાય કે પેલા ભાઈને કાલ શોટ આવ્યો એ કેસ કરવા ગયો, એ સ્પેશિયલ કહેવા જ આવ્યો તો હું એમના.
હા હા, પણ તમે બીજો ગયો હોય ને એને ના પાડી દો કેસ કરવાની, બરોબર?
હોવે
હવે એ કહે કે હું
એ તો એને કહે ને, તમે શું કહો એમને ખબર ના પડે?
હા, પણ એમને મને કીધું કે હવે ચાલુ નહીં કરું દિવસે હું.
હા તે હવે વિદ્યાને ના પાડી દેજો, કેસ બેસ કરે નહીં, બરોબર.
કાલ હું તમને સમજાવવા આવ્યો હતો ને,
હા હા, તમે સમજા આવ્યા હતા પણ હું ના મોન્યો, બરોબર. પણ હવે એને ના પાડી દેજો તમે, બરોબર.
હવે આટલી વખત વિચાર સમજાવી દઉં, આટલી વખત કેસ પાછો ખેંચો બરાબર કે ના કરવા જાય, પણ હવેથી આવી ભૂલ ના કરતા હો.
હા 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 હા, હવે હા હા
બધાનું વિચારવું પડે, આપણા એકલું નહીં વિચારવાનું.
તમે આટલા સમજીએ તો સારું હવે.
બરોબર બરોબર. હા, હવે દાડે નહીં ચાલુ રાખવાનું વળી, બરોબર હો.
હા, રોડો તાર.
અને વિજ્ઞાન ના પાડી દેજો, બરોબર?
નાના મોટાનું બધાનું ધ્યાન રાખવું પડે.
હા હા,
નાના વાળા છોકરા બોકરા ઓટો મારવા જાય, શેક બુક ખાવા જાય તો ચોટે રે અને કોઈ મરી જાય તો ઉપાધિ થાય.
ના ના, વાત સાચી તમારી, વાત સાચી, બરોબર.
એટલે સમયવર્તી સાવધાન થઈ જવાનું.
હા હા, કોઈ વાંધો નહીં હો, હવે બંધ જ રાખીશ.
હો, હારું, હું જોઉં તાણ, આવજો.
હા અર્જુનજી, હવે દિવસે ના કરતા ચાલુ, બરોબર?
હા, જો હા હા હા, બરોબર.
તમે હું એ જોઉં હો.
હા હા, વાત સાચી મારા બેટાની હો, બે જણાની. આમ તો દાડે તો ચાલુ ના રખાય, કોઈક છોકરું ભૂલે ચૂકે અડી જાય તો મરી જાય ને બિચારું. આપણે હલવાઈ રહીએ ગોઠના. કાલથી બંધ જ હવે, કાલથી બંધ જ રાખવું ઝાટકા મશીન, રાતે જ ચાલુ કરવાનું.